વિષ્ણુને મારા Jay Shri gopal. આજે નાની વાતમાં આપણે નિજજનના ચરણોમાં નમન કરવાનું ફળ વિશે વાંચીએ. પુષ્ટિ સંહિતા ભાગ એકમાં જ છે, નાનો એવો વિષય છે, પણ બહુ જ મોટું આપણને કહે છે કે આમાં ફળ કેટલું બધું છે, એ બહુ મોટું છે. તો એમાં પાંચા બાબા, કશરદાસ, વિનોદરાય આ ત્રણ વચ્ચેનો સંવાદ છે. જે આપણે કહે છે ને કે ઠાકોરજી પંચ ભગ પંચ ભગવદીઓ અને કે તમે ભગવદીઓના શરણમાં રહ્યો, મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. એ માટે કેમ આપણે ઠાકોરજી આપણને કહે છે ને કેમ આપણે એમને ચરણોમાં નમન કરવાનું એ વિશે છે કે નિજજન ચરણે હું નમું પ્રણામ કરું શતવાર. કવિ નિજજનના ચરણ કમળનો આશ્રય ગ્રહણ કરવાનું કરે છે. પ્રથમ પ્રભુજીની વિન પ્રભુજીને વિનંતી કરીને નિજજન એવા ભગવતીના ચરણનો આશ્રય ગ્રહણતા ગ્રહણ કરતા કહે છે કે નિજજનના ચરણમાં હું નમું શતવાર, એટલે કે સો વાર પ્રણામ કરું. મારી ઈચ્છાને પૂરણ કરવાવાળા આપ જ છો. કોણ? ભગવદીઓ. મારી ઈચ્છા શ્રી ગોપાલલાલના ગુણ ગાવાની છે, તો તમે જ પૂરણ કરી શકો તેમ છો. કશરદાસ, કવિ જીવનદાસ કેટલી દીનતા પોતાની વાણીમાં દેખાડે છે. નિજજન ભગવદીઓને નમન કરવાનું ને પ્રણામ કરવાનું તો જેના સદભાગ્ય હોય તેને જ સાંપડે, બાકી તો દેખીને દૂર રહે, કારણ કે તે તો અલૌકિક વસ્તુ છે, લૌકિક ભાવવાળાની નજર ન ચડે. નિજજન ભગવદી જનને એકવાર નમન કરવાથી અને પ્રણામ તેના ચરણમાં કરવાથી કોટી જન્મના અઘ પાપ ને તાપ નાશ પામે છે. આ વાક્ય ફરીવાર બોલું કે નિજજન ભગવતીને એકવાર નમન કરવાથી એકવાર નમન કરવાથી અને પ્રણામ તેના ચરણમાં કરવાથી કોટી જન્મના અઘ પાપ તાપ નાશ પામે છે. આ તો શતવાર પ્રણામ કરે છે, તો તેના ભાગ્યનું શું કહેવું? કહેવાય છે ને કે ઘણા વૈષ્ણવો મોહનદાસ કાણાની શરણમ મમની માળા કરતા કરે છે. મોહનદાસ કાણા શરણમ મમ. આ વાત અહીંયા વિરમગામ મંડપમાં જ્યારે નાટક થયું હતું એમાં જે મોહનદાસ કાણા મોહિત બન્યો હતો એણે કીધેલું કે મોહનદાસ કાણા શરણમ મમની માળા અને એક ગો શ્રી ગોપાલ શરણમ મમની માળા, એવું પણ ઘણા વૈષ્ણવો કરે છે. એટલે આ એ જ થયું કે એમના ચરણમાં કોટી કોટી દંડવત પ્રણામ.
એનું કારણ છે, મોહનદાસ કાણાને દાસ પંચાક્ષર મંત્ર સિદ્ધ થયો હતો એટલે એની કાની હા
દાસ પંચ પંચાક્ષર મંત્ર સિદ્ધ થયેલો એટલે મોહનદાસ કાણાને મોહનદાસ કાણાની કાનીથી પંચાક્ષર મંત્ર એમને સિદ્ધ થયો છે, એટલે મોહનદાસ કાણાને માળા કરે છે.
માળા.
કશળદાસ જીવનમાં જેનું સદભાગ્ય હોય તે જ ભગવતીના ચરણમાં નમીને પ્રણામ કરી શકે અને ભાવ અને ભરથી કરી શકે તો સકલ જન્મના પાપ અને તાપ નાશ થાય. પ્રભુ પણ તેવા ભગવતીની ચરણ ચરણ રજમાં લોટવાનું પોતાને કહે છે. એટલે કે ઠાકોરજી પોતે એવા ભગવતીની ચરણમાં લોટવાનું કહે છે. વાક્ય છે, હે ઉદ્ધવ, તેવા ભગવતીની ચરણ રજમાં હું લોટવા ખાતર તેની પાછળ પાછળ જાઉં છું અને તેની રજમાં લોટીને ત્રિલોકને પાવન કરું છું. આમ ભગવાન પણ ભગવતીના ચરણની રજનું અધિક મહાત્મ્ય દર્શાવે, એટલે ઠાકોરજી વધારે અધિક બતાવે છે ભગવદીઓને. તો જીવનદાસ તે વાત કેમ ભૂલે? શતવાર પ્રણામ થાય ત્યારે તો ભગવદ લીલાની પ્રાપ્તિમાં થતા સર્વને અંતરાય દૂર થઈ જાય, તન મનનો અર્ધો નિર્મળ થઈ જાય અને વાણી અલૌકિક થઈ જાય. આટલું બધું આપણને કહે છે. નાની વાતમાં આપણે આજે આટલું જ લઈએ. હજી એક ફકરો છે, પણ મૂળ મૂળ વસ્તુ આવી ગઈ એટલે નાની વાતમાં પછી સમાય સમાવેશ ન થાય એટલા માટે આજે આટલું જ નાની વાતમાં. પણ આપણને વાતનું સારાંશ મળી ગયો કે ભગવતીના ચરણમાં નમન કરવાનું કેટલું બધું ફળ છે, જે ઠાકોરજી પોતે સમજાવે છે અને ઠાકોરજી પોતે કરીને સમજાવે છે. આજે આટલું જ બોલીને મારી વાણીને નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.